સુરતના વરાછામાં રૂપિયા પાંચ પોઈન્ટ બોતેર કરોડની એમ્બરગ્રીસ વેચવા આવેલ ભાવનગરનો ઈસમ ઝડપાયો. આતપ ભાવનગરના દરિયા કિનારેથી વ્હેલ માછલીની ઉલટી અર્થાત એમ્બરગ્રીસ શોધી લાવ્યો હતો, જેનું ભાવનગરમાં વેચાણ ન થતાં સુરત લાવ્યો હતો. દરિયાનું તરતું સોનું તરીકે જણાતું અતિ દુર્લભ અને કિંમતી સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી અથવા એમ્બરગ્રીસ સાથે એક ઈસમને સુરત શહેર SOG પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે પાંચ પોઈન્ટ બોતેર કરોડની કિંમતનું એમ્બરગ્રીસ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ એમ્બરગ્રીસ આરોપી ભાવનગરથી સુરત વેચવા માટે આવ્યો હોવાનું માલુમ પડ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ સુરત SOG પોલીસે બાતમીના આધારે એમ્બરગ્રીસ લઈને સુરતના વરાછા વિસ્તારમાં વેચાણ કરવા આવનાર વિપુલ ભૂપત બાંભણિયા નામના આરોપીને ઝડપી પાડ્યો હતો અને આગળની તપાસ હાથ ધરી હતી.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા SOG આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
સાહેબ, આ કઈ કઈ જગ્યાએ વસ્તુઓ કામમાં આવે છે?
આ જે એમ્બર ગ્રીસ છે એ સ્પર્મ વેલ એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે એ જે આ જે માછલીની ઉલટી જે એમ્બર ગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બર ગ્રીસ મેળવતા હોય છે. એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ કિંમત છે ને એક કિલોગ્રામની એક કરોડ જેટલી થાય છે અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એને ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
સર, અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
સુરતમાં કોઈ સંપર્કમાં હતો જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.